નમસ્કાર દર્શકો, આપ જોઈ રહ્યા છો કે ટીવી ન્યૂઝ ગુજરાતી. હું છું અશિતિ અને આપ સૌનું સ્વાગત છે વાસ્તુ દર્પણમાં. ઘરમાં સુખ છે પરંતુ મન અશાંત, મહેનત છે પણ પરિણામ નથી. આજના સમયમાં વાસ્તુ માત્ર માન્યતા નહીં પરંતુ જીવન વ્યવસ્થાપનનું મહત્વપૂર્ણ સાધન બની રહ્યું છે. આ તમામ મુદ્દાઓ પર આજે ચર્ચા કરીશું વાસ્તુ નિષ્ણાંત DaksheshKumar Joshi સાથે. શાસ્ત્રીજી, આપનું હાર્દિક સ્વાગત છે.
જી, હર હર મહાદેવ.
તો ચાલો શરૂ કરીએ વાસ્તુ દર્પણ. આપણે વાસ્તુ દર્પણ શરૂ કરીએ પહેલા જ હું તમને કહેવા ઈચ્છું છું કે જો આપ કોઈને પણ વાસ્તુ સંબંધિત કોઈ પણ પ્રશ્ન હોય તો જલ્દી જલ્દી સ્ક્રીન પર આપેલ નંબર પર કોલ કરો અને અત્યારે જ તમારા પ્રશ્નનું નિવારણ લાવો. તો શાસ્ત્રીજી, કે શું ઘર ખરાબ હોય તો મહેનત પણ ધીમી પડી જાય છે?
જી, નમઃ સભાભ્યઃ સભાપતિભ્યશ્ચ નમઃ. દરેક દર્શક મિત્રોને પહેલાં તો હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ. અને મહેનત કરવા છતાં પણ જ્યારે સફળતા નથી મળતી ત્યારે હંમેશા આપણી ભૂલ શોધવાનો પ્રયત્ન કરવો જોઈએ. શાસ્ત્ર એવું કહે છે, ગ્રહ નક્ષત્ર બાધા અથવા તો વાસ્તુ દોષ એટલે ઉન્નતિની દિશા અથવા તો આપણું જે ઘર છે એ ઘરની અંદર ચોક્કસ દિશા દિશાની અંદર જ્યારે ચોક્કસ વસ્તુ ન હોય ત્યારે હંમેશા સફળતા નથી મળતી. દરેકનું એક જ ધ્યેય હોય છે કે અમારા બધાના શરીર સારા રહે, પરિવારમાં પ્રેમ વધે, ધનલક્ષ્મીનું આગમન થાય, બાળકો અભ્યાસની અંદર ઉન્નતિ પ્રોગ્રેસ કરે અને મુખ્ય જે પુરુષ છે એનો વ્યવસાય નોકરી છે એની અંદર ઉન્નતિ થાય અને નિત્ય ધન આગમન થાય. અને આ જે મુખ્ય જે પ્રશ્નો છે એ મુખ્ય પ્રશ્નો માટે મુખ્ય જો જવાબદાર હોય તો એ ઘરનું વાસ્તુ છે અને પોતાના જન્મના ગ્રહો છે અને તેની સાથે પોતાની દિનચર્યા છે. જો દિનચર્યા સારી હોય, ગ્રહ નક્ષત્ર સારા હોય, પરંતુ જો ઘરની અંદર વાસ્તુ દોષ હશે એટલે કે પ્રોપર દિશામાં પ્રોપર ગોઠવણી નહીં હોય અથવા તો નેગેટિવ ઉર્જાનો ફ્લો વધારે હશે, નકામી ચીજ વસ્તુ હશે, તો ચોક્કસ એ વાસ્તુ દોષના કારણે તમારું નસીબ બગડશે અથવા તો તમારી જે મહેનત છે એ મહેનતનું તમને સંપૂર્ણ લાભ નહીં થાય. તો સંપૂર્ણ મહેનતનું સંપૂર્ણ લાભ પ્રાપ્ત કરવા માટે આજે જ તમારા ઘરના વાસ્તુ તપાસો અને કોલ કરી અને વાસ્તુની માહિતી મેળવો.
જો તમારે પણ આવા પ્રશ્નો હોય તો જલ્દી જલ્દી સ્ક્રીન પર આપેલ નંબર પર કોલ કરો અને તમારા પ્રશ્નનું અત્યારે જ નિવારણ લાવો. તો શાસ્ત્રીજી, એક જ ઘરમાં રહેતા લોકોના નસીબ અલગ કેમ હોય છે?
જી, આપણા શરીરની અંદર એક જ સરખા અંગ હોવા છતાં પણ આંગળીઓનો સાઈઝ છે એ નાની મોટી હોય છે. તેવી રીતે દરેકના ભાગ્ય અલગ અલગ હોય છે. રાશિ, ગ્રહ, નક્ષત્ર પ્રમાણે, સ્વભાવ પ્રમાણે અને ગ્રહ નક્ષત્ર પ્રમાણે એક જ ઘરમાં રહેનાર વ્યક્તિઓની જ્યારે પ્રોપર ઉર્જા ન હોય, પરિવારની અંદર ચંદ્ર એટલે મન છે અને ચંદ્ર એટલે વાયવ્ય દિશા છે. જ્યારે વાયવ્ય દિશા અને બ્રહ્મસ્થાન દૂષિત થતા હોય ત્યારે ઘરમાં રહેતા એક જ વ્યક્તિઓના નસીબ અને વિચારવાયુ અલગ અલગ હોય છે.
જી શાસ્ત્રીજી, શું ઘર તમને આગળ સાયલેન્ટલી દબાવે છે કે પાછળ ખેંચે છે?
જી, ઘર હંમેશા શાંતિનું પ્રતીક છે. ઘરની અંદર જ હંમેશા શાંતિની પ્રાપ્તિ થાય, પરંતુ જો ઘરની અંદર નેગેટિવ ઉર્જા હોય તો સફળતા નથી મળતી. એટલે ઘરની અંદર વાતાવરણ જે છે એ પોઝિટિવ બનાવો. ઘરની અંદર ધૂપ, દીપ, નૈવેદ્ય સાથે મા ભગવતીનું અથવા તો દેવી દેવતાનું આયોજન કરો. સવારે, પ્રાતઃ અને મધ્યાહન ત્રણ સમયે ધૂપ કરી અને ઘરની અંદર પોઝિટિવ વાતાવરણ કરવાથી ઘરની અંદર જ સુખની પ્રાપ્તિ થતી હોય છે.
વર્ષો જૂનું ઘર અચાનક નુકસાન કેમ આપવા લાગે છે?
જ્યારે તમે કોઈ રિનોવેશન કરતા હોય છો અથવા તો કોઈ ફેરબદલ કરતા હોય છે, એટલે પ્રોપર જગ્યા પર પ્રોપર વસ્તુ ન હોય અને જે ગોઠવણી છે એ તમે ચેન્જ કરો અથવા તો બાંધકામ ચેન્જ કરો અથવા તો એ થોડું ઘણું જો રિનોવેશન કરાવો ત્યારે એ જો ગ્રહ નક્ષત્ર ખરાબ હોય અને પ્રોપર જગ્યા પર પ્રોપર વસ્તુ મૂકવામાં ન આવે તો રિનોવેશન કરવા છતાં અથવા તો રિનોવેશન કરવાથી નુકસાન થવાની સંભાવના વધી જાય છે.
ઘરમાં સંગીત અને અવાજનો વાસ્તુ પર શું અસર પડે છે?
ચોક્કસ પોઝિટિવ અસર થાય છે. ઘરની અંદર એક સંગીત હોવું જોઈએ, કેમ કે સાહિત્ય સંગીત કલા વિહીનમ એવું કહેવાય છે કે જે વ્યક્તિ પાસે સાહિત્ય નથી, સંગીત નથી અને કલા નથી તેમના જીવનમાં શૂન્યમ સદા સર્વદા, એટલે શૂન્ય જ હોય છે. તો તમારા ઘરની અંદર જો તમારે પોઝિટિવ વાતાવરણ કરવું હોય તો હલકું વાતાવરણ બનાવવું હોય તો સવારે પ્રાતઃકાલે સંગીત કરવું જોઈએ અને સંગીત દ્વારા પોઝિટિવ ઉર્જાની વૃદ્ધિ થાય છે. જી,
જી શાસ્ત્રીજી, ભૂતપૂર્વ માલિકે જો ઘર છોડ્યું હોય તો ઉર્જા બદલાય છે?
ચોક્કસ. જ્યારે ભૂતપૂર્વ વ્યક્તિએ જ્યારે ઘર છોડ્યું હોય અને એમની જે ઉર્જા છે પોઝિટિવ અથવા નેગેટિવ, એમના પોતાની જે ઉર્જા છે એ ઉર્જા જવાથી મકાનની ઉર્જા રહે છે, પરંતુ નવા વ્યક્તિ આવવાથી જરૂરથી એક નવી ઉર્જા આવે છે, એટલે જૂની ઉર્જા છે એ બદલાય છે અને નવી ઉર્જાનો પ્રાપ્ત થાય છે. તેની સાથે કયા વસ્તુ એટલે કયા કલરની વસ્તુ, કેવી વસ્તુ, નિર્જીવ અને સજીવ વસ્તુના આધાર પર ઉર્જા બનતી હોય છે.
જી શાસ્ત્રીજી, નવા મકાનમાં નાણાં માટે પ્રવેશનો શ્રેષ્ઠ દરવાજો કયો છે?
આમ તો જોવા જઈએ તો નવા મકાનની અંદર જો વાત કરીએ તો જો રેડી મૂવ મકાન હોય તો આપણે જે દરવાજો હોય તે જ લેવાનો હોય, પરંતુ જો તમારે બનાવવાનું હોય તો એવું કહે કે ચારેય દિશામાંથી થ્રી અને ફોર ઝોન છે, એટલે ત્રીજા અને ચોથા પદની અંદર પૂર્વ, પશ્ચિમ, ઉત્તર, દક્ષિણ કોઈ પણ દિશામાં ત્રીજા અને ચોથા પદની અંદર જો મકાનનો દ્વાર હોય, મુખ્ય દ્વાર, તો ચોક્કસથી ધનલક્ષ્મી સમૃદ્ધિની વૃદ્ધિ થાય છે. અને એમાં પણ જો દક્ષિણ દિશામાં ત્રીજા અને ચોથા પદની અંદર એન્ટ્રી હોય તો જરૂરથી ધન મળે છે, પરંતુ એ ટૂંક સમય માટે જ મળતી હોય છે. એટલે ટૂંક સમયમાં ધન પ્રાપ્ત કર્યા પછી એ સ્થાન અથવા તો એ દરવાજો બદલી નાખવો જોઈએ.
જી શાસ્ત્રીજી, ઘરમાં જે વિદ્યાર્થી હોય એને કઈ દિશામાં બેસી અને ભણવું જોઈએ?
જી, ઈશાન સર્વ વિદ્યાનામ, ઈશાન છે એ સર્વ વિદ્યાનો માલિક છે અને વાસ્તુશાસ્ત્ર પ્રમાણે ઈશાન ખૂણાના જે દેવતા છે તો ગ્રહ દેવતા છે તો બૃહસ્પતિ દેવતા છે, તો ઈશાનની અંદર મુખ હોય, પૂર્વાભિમુખ હોય અથવા તો ઉત્તરાભિમુખ બેસી અને બાળકો જો અભ્યાસ કરશે તો ચોક્કસથી એમને જો અભ્યાસ કરેલો છે તેમની યાદશક્તિ, પ્રજ્ઞાશક્તિ, લેખન શક્તિ, સ્મરણ ચિંતન શક્તિની વૃદ્ધિ થશે. એટલે વિદ્યાર્થીઓએ પૂર્વ અને ઉત્તર ફેસ રાખી અને પોતાની સિટિંગ બનાવવી જોઈએ.
જી શાસ્ત્રીજી, જો ઘરમાં વારંવાર અકસ્માત થતા હોય તો એની પાછળ વાસ્તુ દોષ હોઈ શકે છે?
જરૂરથી હોઈ શકે. જ્યારે ઘરની અંદર તમારું જે મકાન છે અથવા તમારું જે કાર્યક્ષેત્ર છે એ જગ્યા છે, એ જગ્યા નેગેટિવ હોય, એ જગ્યા જાગૃત અવસ્થાના હોય, તમારું જે બાંધકામ છે બાંધકામની અંદર ખોટી દિશામાં ખોટું બાંધકામ હોય, નૈઋત્ય ખૂણામાં ખુલ્લું હોય, ઈશાન બંધ હોય, ત્યાં આગળ અગ્નિ ખૂણાની અંદર ટોયલેટ લેટરિંગ હોય, ઈશાન ખૂણાની અંદર કોઈ ફાયરની વસ્તુ હોય, આવી અલગ અલગ જગ્યા પર એટલે ઓપોઝિટ સાઈડની અંદર જો વસ્તુ નિર્માણ થયેલી હોય અને જગ્યાનું બ્રહ્મસ્થાન રોકાયેલું હોય અને તે જગ્યા પર નેગેટિવ ઉર્જા હોય તો ચોક્કસથી આગ, અકસ્માત જેવી ક્રિયાઓ બનતી હોય છે.
જી શાસ્ત્રીજી, ઘરમાં વારંવાર કોઈ એક વ્યક્તિ વધુ ગંભીર રોગથી પીડાતું હોય તો એની પાછળ વાસ્તુ દોષ હોઈ શકે છે?
ચોક્કસથી ઈશાન ખૂણો જ્યારે દૂષિત હોય ત્યારે વારંવાર બીમારીની સંભાવના વધતી હોય છે. કેમ કે ઈશાન ખુલ્લો જોઈએ, ઈશાન ઉર્જાનું સ્થાન છે. ભગવાન વાસ્તુનું જે છે ઈશાન કોણની અંદર મસ્તક રહેલું છે, એટલે મસ્તક પર જ્યારે દબાણ આવે ત્યારે ઘરના વ્યક્તિને અવારનવાર નાની મોટી બીમારી હોય છે અને તેની સાથે જો વાયવ્ય ખૂણો અને બ્રહ્મસ્થાન પણ દૂષિત થતું હોય તો એ બીમારી લાંબી ગંભીર પણ હોઈ શકે છે અથવા તો લાંબા સમય સુધી એ બીમારી ટકતી હોય છે. એટલે આ દોષ માટે અચૂક વાસ્તુનું નિરાકરણ કરાવવું જોઈએ. વાસ્તુ કન્સલ્ટિંગ સાથે વાસ્તુ કરાવી બતાવી અને ત્યાર પછી નેગેટિવ ઉર્જા બ્લોક કરાવીને પોઝિટિવનો ફ્લો કરાવવો જરૂરી છે.
તો શાસ્ત્રીજી, તમે કહ્યું એ જ પ્રમાણે કે આરોગ્યની કોઈ પણ બીમારી કે કંઈ પણ હોય તો એના માટેના ઉપાયો બીજા કયા કયા હોય છે?
જી, સર્વપ્રથમ તો દરેક દિશાના દેવતા છે. કઈ દિશા દૂષિત થાય છે તે પ્રમાણે એ સ્થાન પર, એ અંગ પર એ વ્યક્તિને લાભાલાભની અથવા તો નુકસાનની પ્રાપ્તિ થતી હોય છે. સામાન્ય જે ઈશાન કોણ છે તે આપણે એવું કહી શકાય કે ભાઈ બૃહસ્પતિનું છે અને ભગવાન વાસ્તુનું મસ્તક છે. જ્યારે બ્રહ્મસ્થાન છે એટલે જે આપનું મકાન હોય કે કોઈ પણ વ્યક્તિનું મકાન છે, એ મકાનનું જે કેન્દ્ર બિંદુ સ્થાન છે એને બ્રહ્મસ્થાન કહેવાય છે. અને બ્રહ્મસ્થાન છે એ ઉદર છે ભગવાન વાસ્તુનું અથવા તો નાભિસ્થાન છે, અને નૈઋત્ય કોણ છે એ ભગવાન વાસ્તુના ચરણ છે એટલે પગ છે. એટલે કઈ દિશામાં દોષ આવે છે એ દિશા પ્રમાણે તે દિશાના અંગના દેવતાના આધાર પર તેની બીમારી થશે. સામાન્ય કોઈને માનસિક અશાંતિ છે તો ચોક્કસથી એમના ઘરની અંદર એવું કહી શકાય કે ભાઈ વાયવ્ય ખૂણો દૂષિત હશે, અને જ્યારે વાયવ્ય ખૂણો દૂષિત હોય ત્યારે ચિત્તવૃત્તિ ભ્રમિત રહે છે, અને બ્રહ્મસ્થાન અને વાયવ્ય સ્થાન જ્યારે દૂષિત હોય ત્યારે ઉદરપીડા, કિડની, પથરી, એટલે આ બધા કિડનીના, પથરીના આ બધા પ્રશ્નો ઉત્પન્ન થતા હોય છે. એટલે કઈ દિશા દૂષિત છે તેના આધાર પર કેવા પ્રકારના રોગ થશે અને તે રોગ પાછા કેટલા સમય રહેશે, લાંબો સમય અથવા તો ટૂંકા સમય માટે રોગ છે, તેનું પણ આપણે વાસ્તુ જોયા પછી ચોક્કસ વાત કરી શકીએ અને ચોક્કસ નિરાકરણ ત્યારબાદ જ આપણે આપી શકીએ.
જો તમને પણ આવા પ્રશ્નો હોય તો જલ્દી જલ્દી સ્ક્રીન પર આપેલ નંબર પર કોલ કરો અને તમારા પ્રશ્નોનું અત્યારે જ નિવારણ લાવો. તો શાસ્ત્રીજી, નવા મકાનમાં ગયા હોય અને સંતાનની પ્રાપ્તિ ન થતી હોય તો એની પાછળ વાસ્તુ દોષ હોઈ શકે છે?
જી, સર્વપ્રથમ તો નાડી અને બ્રહ્મસ્થાન સાથે સંતાનનો પ્રશ્ન છે, એટલે સામાન્ય એવું કહેવાય ભાઈ ઉત્તર દિશાની અંદર એવું કહેવાય કે ભાઈ મસ્તક રાખીને સૂવું ન જોઈએ. પરંતુ જ્યારે નવ દંપતી હોય તો ઉત્તર દિશા તો નહીં, પરંતુ ઉત્તર અને વાયવ્યની વચ્ચે જ્યારે એમનો બેડરૂમ રાખવામાં આવે તો નવા યુગલની જ વાત છે, તો નવા યુગલ માટે જો એ દિશામાં રાખવામાં આવે અને તે પણ આ સાંભળીને નહીં, કોઈ સારા વાસ્તુ સલાહકારની સલાહ લીધા પછી જ નિર્ણય લેવાનો છે. તો નવા દંપતીને અથવા તો જેમને સંતાન નથી તેવા દંપતી એ સ્થાનની અંદર જો બેડ બનાવવામાં આવે, ત્યાં આગળ શયનકંઠ કક્ષ બનાવવામાં આવે તો ચોક્કસથી સંતાનના પ્રશ્નો હલ થતા હોય છે. પરંતુ આ એક સામાન્ય સિદ્ધાંત છે, જેને સંતાનના પ્રશ્નો છે તેમણે અચૂક પોતાની જન્મપત્રિકા અને પોતાનું ઘરનું વાસ્તુ કન્સલ્ટ કરાવ્યા પછી જ શયનકક્ષ ક્યાં બનાવવું તેનું માર્ગદર્શન મેળવી અને જો શયનકક્ષ બનાવવામાં આવશે તો ચોક્કસથી સંતાનની પ્રાપ્તિ થશે.
જી શાસ્ત્રીજી, નવા મકાનમાં નાણાં માટે પ્રવેશનો શ્રેષ્ઠ દરવાજો કયો?
જી, એવું કહેવાય છે કે નાણાં વગરનો નાથિયો ને નાણે નાથા લાલ. પૈસા છે તો બધી જ વસ્તુ છે, અને હંમેશા પૈસાની દિશા કઈ કઈ, તો હંમેશા ઉત્તર દિશા છે એ ધન આગમનનું દિશા છે, કારણ કે ઉત્તરના દેવતા છે કુબેર દેવતા છે. ત્યાર પછી જે પૂર્વ દિશા છે, પૂર્વ દિશાના મુખ્ય દેવતા છે સૂર્ય અને ઇન્દ્રદેવ છે. અને ઇન્દ્રનું જેવું વૈભવ છે એવું વૈભવ પ્રાપ્ત કરવું હોય તો પૂર્વ દિશા અને ઉત્તર દિશાનો દ્વાર અતિ ઉત્તમ કહેલ છે.
જી શાસ્ત્રીજી, ઘરનો મુખ્ય દરવાજો નાણાં માટે કેટલું મહત્વનું છે?
ઘરનો મુખ્ય દરવાજો નાણાં માટે બહુ જ મહત્વ છે. હેલ્થ અને વેલ્થ બંને માટે મુખ્ય દરવાજો અતિ આવશ્યક અને મહત્વની ભૂમિકા ભજવે છે.
જી શાસ્ત્રીજી, જો આપ કોઈને પણ પ્રશ્ન હોય તો જલ્દી જલ્દી સ્ક્રીન પર આપેલ નંબર પર અત્યારે જ કોલ કરો ને તમારા પ્રશ્નનું અત્યારે જ નિવારણ લાવો.
જી,
તો શાસ્ત્રીજી, ઘર બદલ્યા પછી નફો ન વધે તો ઉકેલ શું છે એનો?
જ્યારે ઘર બદલાવવામાં આવે છે અને જો તમને નફો નથી થતો એટલે લાભ નથી થતો તો ચોક્કસ તમારી અગ્નિ દિશા છે એ દૂષિત છે. તો અગ્નિ દિશાના સ્થાનનું જો વાસ્તુ કરાવશો, એને ટ્રીટમેન્ટ કરાવશો તો ચોક્કસથી તમને નફો લાભની પ્રાપ્તિ થશે.
જી શાસ્ત્રીજી, હવે આપણે ભાડાના મકાનમાં રહેતા હોય અને ત્યાર પછી એને આરોગ્યની પ્રોબ્લેમ આવતી હોય, પૈસાની પ્રોબ્લેમ આવતી હોય, તો એની પાછળ વાસ્તુ દોષ હોઈ શકે છે?
જરૂરથી. આજે જ અમારી એક પૂજા હતી, એ પૂજાની અંદર એ જે યજમાન હતા તે યજમાન ભાડાના ઘરમાં હતા અને એમને આવક નથી થતી, એટલે આવક હોવા છતાં પણ સંપૂર્ણ આવક ન થતી અને જેના કારણે તેમને મંથ એન્ડની અંદર નાણાકીય ભીડ રહેતી. તો મેં એમને ઘરનો જે પ્લાન જોયો અને એમણે મને મોબાઈલ દ્વારા પ્લાન બતાવ્યો, તો મેં એમને અગ્નિકોણાની ટ્રીટમેન્ટ કરાવડાવી અને બ્રહ્મસ્થાનની ટ્રીટમેન્ટ કરાવડાવી. એટલે એમણે મને કહ્યું અમારું ઘર તો રેન્ટ પર છે. એટલે મેં કહ્યું રેન્ટ પર હોવા છતાં પણ તમને એની ઉર્જાની અસર થાય છે. અને મેં એમને સરસ ઉદાહરણ આપ્યું કે આજે આપણે મંદિરની અંદર પૂજા કરી રહ્યા છીએ, જે અત્યારે પંખા નીચે આપણે બેસી રહ્યા છે, હવા લઈ રહ્યા છે, એ પંખો જે એ છે મંદિરનો પંખો છે, મંદિરના પંખાની આપણે હવા લઈ રહ્યા છે. એટલે બીજાના ઘરમાં રહેવા છતાં પણ આપણે ત્યાં રહીએ છીએ એટલે એની ઉર્જા ચોક્કસ અસર થાય. એટલે ભાડાનું મકાન હોવા છતાં પણ તમને એની અસર થશે, એટલે એનું પણ તમારે વાસ્તુ કરાવવું જોઈએ અથવા નેગેટિવ વધારે હોય તો એ ઘર બદલી અને નવા ઘર આપણે મેળવવું જોઈએ.
જી.
જો કોઈના ઘરમાં નેગેટિવ એનર્જી હોય છે, બરોબર, તો એના માટેના ઉપાય શું હોય છે?
હમ હમ જો સર્વસામાન્ય ઉપાય નેગેટિવ ઉર્જા માટે પ્રાતઃ ઘરની મુખ્ય ગૃહિણી છે એમાં પ્રાતઃ તો પહેલાં ઉઠી અને પહેલાં તો કચરો કાઢવો જોઈએ, ઉમરો સાફ કરી અને સ્નાનાદિ પરવાહી અને ત્યાં આગળ ઉમરા પર ત્યાં આગળ સ્વસ્તિક આદિ તિલક પાંચ ચાંદલા સ્વસ્તિક આદિ ચિહ્ન કરી ત્યાં આગળ ધૂપ કરવું જોઈએ. સંપૂર્ણ ઘરની અંદર અગરબત્તી, ધૂપ અને કપૂર કરવું જોઈએ અને જ્યાં પોતા કરવામાં આવે છે ત્યાં આગળ મીઠાના પોતા કરવામાં આવે તો નેગેટિવ ઉર્જા દૂર થાય છે. અને સવાર સાંજ ભીમસેન કપૂર જો કરવામાં ઉપયોગ કરવામાં આવે તો ચોક્કસથી ભીમસેન કપૂર દ્વારા જે વાતાવરણની રહેલી જે નેગેટિવ ઉર્જા છે એ ધીરે ધીરે દૂર થાય છે. જી,
જી શાસ્ત્રીજી, ઘરમાં એટીએમ, પર્સ કે કેસનું સ્થાન કેટલી અસર કરે છે?
સંપૂર્ણ અસર કરે છે, કેમ કે તમારા ડોક્યુમેન્ટ્સ તમે કયા સ્થાન પર રાખો છો એની બહુ જ મહત્ત્વની ભૂમિકા છે. એટલે એટીએમ કાર્ડ છે, તમારા જે આઈડી પ્રૂફ છે, તમારા પાસપોર્ટ છે અથવા તો તમારા જે સર્ટિફિકેટ છે એ ચોક્કસ દિશામાં જો મૂકવામાં આવે તો જરૂરથી તમે એનો બેનિફિટ લાભ મેળવી શકો છો. જો એવું કહી શકાય કે ભાઈ તમારે જો ડેબિટ કાર્ડ અને ક્રેડિટ કાર્ડ છે, જો ક્રેડિટ કાર્ડ તમારે પ્રોપર દિશામાં ન મૂકવામાં આવે અથવા તો અસ્ત વ્યસ્ત મૂકવામાં આવે તો તમે ક્રેડિટ લીધેલા જે પૈસા છે એ પ્રોપર ટાઈમમાં તમે ચૂકવી શકતા નથી અને દંડના ભાગીદારી પણ બનતા હો છો. એટલે પ્રોપર દિશામાં ડોક્યુમેન્ટ્સ અને તમારા આઈડી કાર્ડ જો મૂકવામાં આવશે તો ચોક્કસથી તમે એનો પ્રોપર લાભ મેળવી શકશો.
જી શાસ્ત્રીજી, નાણાં આવતી વખતે રોકાવાનું મુખ્ય કારણ કયું છે?
જી, અગ્નિ ખૂણામાં જ્યારે ફાયર એટલે અગ્નિ, આપણે નથી એક આપણે ગુજરાતીમાં કહેવત છે કે ભાઈ ખિસ્સાની ગરમી વધી ગઈ છે, એવું આપણે શબ્દ વાપરતા હોઈએ છીએ સામાન્ય અવારનવાર. એટલે ગરમીનું પ્રમાણ છે તો ગરમીની દિશા કઈ તો અગ્નિ દિશા છે, અગ્નિ દિશા છે એ ફાયરની દિશા છે. અને જાત વેદોમાં આવહ, ઋગ્વેદની અંદર કહેલું છે કે અગ્નિનારાયણ દેવ અમને તમે આવી આવી લક્ષ્મી પ્રદાન કરો. એટલે લક્ષ્મીના મુખ્ય દેવતા છે અગ્નિ દેવતા. તો તમારા ઘરની અંદર જો અગ્નિ ખૂણો દૂષિત હશે અથવા તો અગ્નિ ખૂણાની અંદર એવું કહેવાય કે જલ તત્વનો વાસ હશે અથવા તો અગ્નિ ખૂણાની અંદર પોઝિટિવ વસ્તુ નહીં હોય અથવા તો અગ્નિ ખૂણામાંથી નેગેટિવ ફ્લો હશે તો ચોક્કસથી નાણાં આવતા આવતા અટકી જશે અથવા નાણાં હોવા છતાં પણ નાણાં ઉપયોગમાં નહીં આવે અથવા તો તમારે જો ધનલક્ષ્મી હશે ને અચાનક તમારે મુસીબત આવશે અને કર્જ વધી જશે. એટલે તમારે જો આર્થિક સમસ્યા છે, માનસિક સમસ્યા છે, ધન હોવા છતાં પણ સમસ્યા ઉત્પન્ન થાય છે અથવા તો ધન બ્લોક થઈ જાય છે અથવા તો કરેલા કામનો સંપૂર્ણ લાભ નથી મળતો, તો આજે જ તમે તમારા ઘરના અગ્નિકુણાની ટ્રીટમેન્ટ કરાવો, એને પોઝિટિવ ઉર્જાવાન બનાવો, એના નેગેટિવ બ્લોકેજ કરાવશો તો ચોક્કસથી તમને ધનના લગતા જે પ્રશ્નો છે એમાં તમને સારો એવો લાભની પ્રાપ્તિ થશે.
શાસ્ત્રીજી, તમે કહ્યું એમ કે ધન હોય છે છતાં પણ ઘણી બધી પરિસ્થિતિઓ આવે છે, તો જે પરિવાર છે એ જેને ધનની પણ કોઈ પણ પ્રોબ્લેમ નથી આવતી છતાં પણ વાસ્તુ દોષ કેવી રીતે નડે છે? મતલબ કે એને કોઈ પણ આરોગ્યની પ્રોબ્લેમ રહેતી હોય છે. મોસ્ટ ઓફ આપણે જ્યારે પણ એક્ઝામ્પલ જોઈએ ને તો જે પણ ધનવાન ફેમિલી હશે ને એને આરોગ્યની સમસ્યા વધુ ને વધુ સંકળાયેલી રહેતી હશે. તો શાસ્ત્રીજી, એની પાછળનું કારણ શું છે?
જી, ધન અને નિરોગીતા બંને અલગ અલગ વિષય છે. સામાન્ય એવું કહે છે કે પહેલું સુખ તે જાતે ન રહ્યા. શરીર સારું હોય અને ધન હોય, આ બંને વસ્તુ હોય એટલે તમે સંપૂર્ણ સુખી કહી શકાવ. એક સામાન્ય આપણા ગુજરાતીમાં કહેવત છે. તો આ સુખના આધાર પર એવું કહી શકાય, ભાઈ તમને નિરોગીતાનો પ્રશ્ન છે તો ચોક્કસથી એ ઘરની અંદર બ્રહ્મસ્થાન દૂષિત હશે, બ્રહ્મની જે જગ્યા છે એ બ્રહ્મની જગ્યા દૂષિત હશે, બ્રહ્મસ્થાન દૂષિત હશે, એ દૂષિતના કારણે શારીરિક પ્રશ્નો ઉત્પન્ન થાય છે. તેની સાથે અવારનવાર આપણી જે દિનચર્યા છે એ દિનચર્યા આપણે બદલતા હોય છે અને દિનચર્યાની અંદર ઘણી બધી વસ્તુ એવી આપણે લાવીને મૂકતા હોય છે કે જે નેગેટિવ ઉર્જા ઉત્પન્ન કરે છે, જેના દ્વારા પણ રોગ ઉત્પન્ન થાય છે. અને તેનાથી વિશેષ આપણા ઘરની અંદર નકામી જે વસ્તુઓ છે, નકામી એટલે લાંબા સમય સુધી જેને આપણે ઉપયોગ ન કરતા હોય અથવા તો ઉપયોગમાં ન આવતી હોય તેવી વસ્તુનો જ્યારે સંગ્રહ કરવામાં આવે ત્યારે એ વસ્તુ દ્વારા નેગેટિવ ઉર્જા ઉત્પન્ન થાય છે અને એ નેગેટિવ ઉર્જા દ્વારા જીવનની અંદર રોગ અને માનસિક અશાંતિ ઉત્પન્ન થતી હોય છે.
જી શાસ્ત્રીજી, હવે આપણા ઘરમાં ધન નથી આવતું અને એને એને મતલબ કોઈ પણ સંજોગે આપણે એને લઈ આવવું છે તો એના માટેના ઉપાયો શું છે?
જી જી આપણા ત્યાં ધન નથી આવતું અને ધન આગમન કરવું છે તો કુંડલીની અંદર તમારું બીજું સ્થાન અને ઘરની અંદર બ્રહ્મસ્થાન અને અગ્નિખૂણો, આ બંનેનું વાસ્તુ કરાવી દેશો તો ચોક્કસથી તમારા જે ધનના પ્રશ્ન છે કે ધન આવતું નથી, લક્ષ્મી આવતી નથી, તો ચોક્કસથી ત્રણ મહિનાની અંદર તમને પરિણામ મળશે. તો આજે જ તમારું ઘરનું વાસ્તુ કન્સલ્ટ કરાવી અને ધન આગમનના જે પ્રયોગો છે એ પ્રયોગ કરાવશો, જરૂરથી ધન આગમનના યોગ બનશે.
જી શાસ્ત્રીજી, હવે કોઈ પણ નવા ઘરમાં ગયા હોય અને સ્ત્રીને વારંવાર એ કોઈ પણ રોગથી સંકળાતી હોય તો એના પાછળનું મુખ્ય કારણ શું હોય છે?
વારંવાર જ્યારે રોગ આવતો હોય અને પણ મુખ્ય સ્ત્રીને, તો ચોક્કસથી એ ઘરની અંદર ફાયર એલિમેન્ટ પર વોટર એલિમેન્ટ હોય એટલે દક્ષિણ દિશા ખુલ્લી હોય અથવા તો દક્ષિણ દિશામાં પાણીની ટાંકી હોય, દક્ષિણ દિશાની અંદર ચોકડી હોય, દક્ષિણ દિશાની અંદર સંડાસ બાથરૂમ એટલે ટોયલેટ લેટ્રિન હોય, તો ચોક્કસથી ઘરની મુખ્ય સ્ત્રીને ત્યાં વારંવાર રોગના પ્રશ્ન, માનસિક બીમારી, ઉચ્ચાટન, ઉદ્વેગ, ઉદરપીડા અને બ્લડના લગતા પ્રોબ્લેમ રહેતા હોય છે.
જી શાસ્ત્રીજી. શાસ્ત્રીજી, હવે હું જે પ્રશ્ન પૂછું છું એના જલ્દી જવાબ આપવાના રહેશે તમારે.
જરૂરથી.
દરવાજા સામે અરીસો, હા કે ના?
ના,
બેડ નીચે સામાન રાખવો યોગ્ય છે કે નહીં?
ન રાખવો જોઈએ.
કેમ ના રાખવો જોઈએ?
બેડની અંદર વસ્તુ રાખવાથી તમે જ્યારે સૂઈ જાઓ તો જે વસ્તુ છે એ વસ્તુની લગતી માનસિક સમસ્યાઓ ઉત્પન્ન થાય અથવા તો તેવા વિચારવાયુ રાત્રે નિંદ્રાની અંદર તમારા મસ્તિષ્કની અંદર પરિભ્રમણ કરે અને જેના કારણે બીજા દિવસની દિનચર્યા છે એ અસ્તવ્યસ્ત બને છે.
તૂટેલી ઘડિયાળ છે એ શું સંકેત આપે છે?
તૂટેલી ઘડિયાળ અથવા કોઈ પણ ઇલેક્ટ્રોનિક વસ્તુ નેગેટિવ ફ્લો વધારો કરે છે.
રોજિંદુ એક વાસ્તુ નિયમ જે જીવન બદલે છે, કયું છે?
રોજિંદો એક નિયમ જો બનાવવો હોય જે જીવન બદલે છે, તેનું નામ છે નિયમિતતા. પ્રાતઃ ઉઠી અને ઘરની અંદર સ્વચ્છતા કરો, એટલે ઝાડુ પોછા બનાવો.
ઘરનું વાસ્તુ બદલાય તો ઘર જીવન બદલાય, એટલે
ઘરનું વાસ્તુ બદલાય એટલે ચોક્કસથી તમારા વિચારવાયુ બદલાય, અને વિચારવાયુ બદલાય એટલે તમારી દિશા બદલાય, અને દિશા બદલાય એટલે માણસની દશા બદલાય. એટલે ઘરની અંદર વાસ્તુ બદલવું જોઈએ અથવા તો વાસ્તુ પ્રોપર કરવું જોઈએ.
અંતે દર્શક મિત્રોને આપ શું માર્ગદર્શન આપવા ઈચ્છો છો?
ઉદ્યમે નહીં સિદ્ધ્યંતી કાર્યાણી ન મનોરથે નહીં ક્ષિપ્તસ્ય સિંહસ્ય પ્રવિશંતિ મુખે મુખા. જંગલનો રાજા સિંહ છે, તે છતાં એને શિકાર કરવા જવું પડે છે. એટલે દરેક સફળતા પાછળનું મુખ્ય જો આધાર સ્તંભ હોય તો એ ઉદ્યમ છે, પરિશ્રમ છે. સતત પરિશ્રમ કરવામાં આવે. આપણે ઉંદરનું જે પ્રતીક છે એ પરિશ્રમનું પ્રતીક છે, એટલા માટે જ ગણેશજી મહારાજે પોતાનું વાહન ઉંદર બનાવ્યું છે. એ ક્યારેય આરામ નથી કરતા, એ સતત પ્રયત્ન કરે છે. એટલે જેને સતત પ્રયત્ન કરે છે, જે ઉદ્યમી છે, જે સાહસી છે, તેને હંમેશા વાસ્તુ પણ સાથ આપે છે અને ગ્રહ નક્ષત્ર પણ સાથ આપે છે. એટલે સતત ઉદ્યમી પરિશ્રમ બનવું જોઈએ.
ખૂબ ખૂબ આભાર શાસ્ત્રીજી, આપના માર્ગદર્શન બદલ. વાસ્તુ દર્પણ આપને યાદ અપાવે છે કે નસીબ અને સફળતા માત્ર મહેનત સાથે નહીં, પરંતુ યોગ્ય દિશા, ખૂણા, ઉર્જા અને પગલાં સાથે મળે છે. તમે નાના નાના ફેરફારો દ્વારા પણ મોટા પરિણામો મેળવી શકો છો. ઘરના ખૂણા, દરવાજા, ફર્નિચર અને ઉર્જાને યોગ્ય રીતે ગોઠવીને જીવનમાં શાંતિ, સંપત્તિ અને પ્રગતિ લાવી શકાય છે. વાસ્તુ દર્પણ તમારા ઘરના ખૂણા, દિશાઓ અને ઉર્જા સાથેનો સીધો કનેક્શન, જે તમને જીવનમાં વધુ સુખી, સફળ અને સંતુલિત બનાવશે. આજના વાસ્તુ દર્શન એપિસોડમાંથી મળેલી માહિતી આપના જીવનમાં શાંતિ અને સ્વસ્થ લાવે એવી આશા સાથે ફરી મળીશું. નમસ્કાર.